યાત્રાધામ અંબાજીમાં ગબ્બરગઢ ચડવા માટે 30 માર્ચના રોજ જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ અને અધિક કલેક્ટર અને વહીવટદાર કૌશિક મોદી દ્વારા નવીન પગથિયાની પૂજા વિધિ કરવામાં આવી હતી. આ નવીન પગથિયાની કામગીરી નવા રંગરૂપ સાથે રૂપિયા 21 કરોડના ખર્ચે 21 મહિનામાં જ પૂર્ણ કરી દેવાની હોવાથી કામગીરીનો પ્રારંભ કરાયો હતો. જોકે કરોડો રૂપિયાની આ કામગીરીનો પ્રારંભ થતાં બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કાર્યકારી અધ્યક્ષે આચારસંહિતાની ભંગનો આક્ષેપ લગાવ્યો છે અને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે ખુદ કલેક્ટરની હાજરીમાં આચારસંહિતા ભંગ કરી આ પૂજા વિધિની કામગીરી કેવી રીતે થઈ તે બાબતની ચર્ચાનો વિડીયો પણ ડામરાજી રાજગોરે વાયરલ કર્યો છે.
પ્રાણ પ્રતિષ્ઠિત મૂર્તિઓને સત્વરે રાજભોગ ધરાવવામાં આવે, સાંજ સવાર આરતી થાય, સાંજ સવાર શણગાર થાય. આ ખૂબ જ અગત્યનું છે, કારણ કે પ્રતિષ્ઠિત મૂર્તિઓને રાજભોગ ધરાવવામાં ના આવે તો ધાર્મિક લાગણી દુભાય છે. કોરોના કાળ પછીથી આ કામ બંધ થયું છે. કોરોના કાળ પહેલા રાજભોગ નિયમિત ધરાવવામાં આવતો હતો. તો કલેક્ટરશ્રી અને વહીવટદારશ્રીને નમ્ર અરજ કે 51 શક્તિપીઠોમાં 51 પૂજારી મૂકવામાં આવે અને આ રાજભોગની પ્રથા સત્વરે ચાલુ કરવામાં આવે અને એજન્સીને રજા આપવામાં આવે તો આ રાજભોગની પ્રથા ચાલુ થઈ જાય.
જો કે આ સમગ્ર મામલે મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ ખુલાસો જાહેર કરી કોઈપણ જાતની આચારસંહિતાનો ભંગ ન થયો હોવાની વાત કરી છે અને આ કામગીરી અગાઉથી જ મંજૂર થયેલી હતી અને સાથે સમય મર્યાદામાં પૂર્ણ કરવાની હોવાથી આ કામની શરૂઆત કરવામાં આવી છે. સાથે એ પણ જણાવ્યું હતું કે આ પૂજા વિધિમાં કોઈપણ જાતના નેતા કે પદાધિકારી ઉપસ્થિત ન હતા, માત્ર અધિકારીઓની હાજરીમાં જ આ કાર્યક્રમ પૂર્ણ કરાયો છે.
ખરેખર જોઈએ વાસ્તવિક રીતે તો આમાં આચારસંહિતાના ભંગની કોઈ વાત જ નથી. ઓલરેડી એ ગબ્બરનું જે કામ છે ઓલરેડી આ પૂર્વે શરૂ થઈ ગયેલું હતું અને જે કામો શરૂ થઈ ગયા હોય એમાં એ કામો ચાલુ રાખી શકાય છે, એટલે એમાં કોઈ આચારસંહિતાનો ભંગ થતો નથી. ટેન્ડરની જે કામગીરી હોય છે એ ચોક્કસ સમયબંધીમાં કામગીરી કરવાની હોય. જો એ કામગીરી સમયમાં ના થાય તો દંડની જોગવાઈ હોય છે. એટલે આવા કામોમાં એમસીસી મોડલ કોડ ઓફ કન્ડક્ટમાં પણ જોગવાઈ છે કે આવા જે કામો છે આચારસંહિતા નડતી નથી અને જે કામો ઓલરેડી શરૂ થઈ ચૂક્યા છે, જેને વર્ક ઓર્ડર અપાઈ ગયેલા હોય છે, એને આચારસંહિતામાં ચાલુ રાખી શકાય છે. અને જે રૂટીન પૂજા કરવામાં આવે છે, ધારો કે અમે પૂજા કરી તો રૂટીન પૂજા છે, પૂજાથી કોઈ ભંગ આચારસંહિતાનો ભંગ થતો નથી. અને કોઈ આમાં કોઈ રાજકીય નેતાઓ પૂજામાં મેં હાજર રાખ્યા નથી, રાખવા અને ભવિષ્યમાં પણ પૂજા કરીશું તો રાજકીય નેતાઓ આમાં આચારસંહિતા દરમિયાન કોઈ હાજર રહેતા પણ નથી. કોઈ પણ પક્ષના રાજકીય નેતાઓની ગેરહાજરીમાં અધિકારીઓ દ્વારા પૂજા ગમે ત્યારે કરી શકાય છે.
જોકે ડામરજી રાજગોરે આચારસંહિતા મુદ્દાની સાથે ગબ્બર 51 શક્તિપીઠમાં રાજભોગ ધરાવવાનો મુદ્દો પણ ઉચક્યો છે અને મંદિરોમાં નિત્ય રાજભોગ ધરાવવા માંગ કરવામાં આવી છે. ડામરજીનું કહેવું છે કે મંદિરની પ્રતિષ્ઠા થયા બાદ રાજભોગ ધરાવવો જ પડતો હોય છે, જે બંધ કરી દેવાયો છે.
બનાસકાંઠા જિલ્લાના જગત પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં 51 શક્તિપીઠોની રચના કરવામાં આવી છે અને હાલમાં આદર્શ આચારસંહિતા ચાલુ હોવા છતાં પણ 51 શક્તિપીઠોમાં 20 કરોડ જેવી માતબર રકમના ખર્ચે ધાંગધ્રા સ્ટોનના પગથિયા બનાવવાનું કામનું ખાતમુહૂર્ત 30 તારીખે કરવામાં આવ્યું. આદર્શ આચારસંહિતા ચાલુ હોય અને આ મુહૂર્ત કઈ રીતે થયું એ પણ શંકાનો વિષય છે. સાથે સાથે 30 તારીખે આ કલેક્ટર શ્રી એટલે કે જિલ્લાના ચૂંટણી અધિકારીશ્રીની હાજરીમાં આ ખાતમુહૂર્ત કઈ રીતે થયું એ પણ એક શંકાનો વિષય છે. એનું સમાધાન પણ કલેક્ટરશ્રી નિવેદન આપીને કરે એવી માઈ ભક્તોની લાગણી છે.
જોકે આ મામલે પણ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે અંબાજીનું ગબ્બર હજારો વર્ષ જૂનું અને પ્રતિષ્ઠા કરાયેલું મંદિર મનાય છે, ત્યાં પણ આવા કોઈ રાજભોગ ધરાવવાની પરંપરા નથી. જેથી આ 51 શક્તિપીઠ મંદિરોમાં રાજભોગ માટે મંદિર ટ્રસ્ટ પોતે ચિંતા કરશે, તેને કોઈ રાજકીય મુદ્દો ન બનાવવો જોઈએ.
દેખીએ, અમે જે આસ્થા પ્રમાણે જે માતાજીનો જે બધા મંદિરોમાં જે પ્રસાદ ચડાવવાનું હોય છે એ નિયમ અનુસાર અમારા બધા પંડિતો જે છે તમામ મંદિરોમાં ચડાવતા જ હોય છે. જ્યાં સુધી રાજભોગનો વિષય છે તો આપણું ગબ્બર મંદિર જે છે હજારો વર્ષ જૂનું છે અને આમાં એ મંદિરોમાં પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ છે ગબ્બરમાં, અને ત્યાં પણ કોઈ રાજભોગ ચડાવવાની પરંપરા નથી. તો ખાલી રાજભોગ ચડાવવાથી જ માતાની આસ્થા જળવાય છે એવું નથી. અમે જરૂરી બધી વ્યવસ્થાઓ કરેલી છે અને એની અંદર સમય અનુસાર જે ધર્મના નિયમો પ્રમાણે અમને જે પણ વસ્તુઓની જરૂર લાગતી હોય છે એ ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે. આમાં ઘણા હું બધા લોકોને અપીલ એટલું કરીશ કે જે લોકો થોડા પોતાના કમર્શિયલ ઇન્ટરેસ્ટના કારણે અથવા રાજકીય કારણે જો કોઈ એમાં કોઈ છેડા કરવા માંગતા હોય તો એ લોકોથી ગુમરાહ ન થાય. અમે બધી વ્યવસ્થાઓ કરીએ છીએ અને ભક્તોની આસ્થાને કોઈ દુઃખ ન પહોંચે, કોઈ ઠેસ ન પહોંચે એના માટે પૂરતા પ્રયત્ન મંદિરનો ટ્રસ્ટ કરી રહ્યો છે.